લાઈવમાં જોડાઈ શકો છો તમે મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું. તો આ છે ગેટ, ગેટમાંથી ધીમે ધીમે એન્ટ્રી કરીએ મિત્રો અને બાપાના દર્શન કરાવીએ. તો આજનું ટ્રાફિક પણ તમે મિત્રો જોઈ શકો છો, કેટલું ટ્રાફિક છે ત્યાં. ચાલો તો ધીમે ધીમે અંદર જઈએ. સૌપ્રથમ તો આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીશું મિત્રો. આ છે કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન મિત્રો. અહીંથી આપણે પછી ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવ દાદાના. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે ત્યાં. તો ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના બાપાના દર્શન કરાવીએ. તો દિલીપસિંહ ડોડિયા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. પછી અહીંથી સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. અને નવા મિત્રો હોય એમને જણાવ્યું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. ફરી નવા મિત્રો જે જોડાણ એમને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. ગાંધી મંદિરના લાઈવ દર્શન. આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો. તો મિત્રો, આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના.
તુષારભાઈ, બગદાણા બાપાનું ધામ છે મિત્રો. આજના લાઈવ દર્શન બાપાના, બગદાણા બાપાનું ધામ. અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના. ચાલો, ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકે કે રોજ કરતાં ખૂબ જ ઓછું ટ્રાફિક છે. ચાલો તો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર. ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું. તો સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. ચાલો, નજીકથી દર્શન કરાવીએ બાપાના. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન ભાઈ. નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. બાપાનું મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને લાઈવમાં જોડાણ એમને મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે અને લાઈવમાં બની રહેજો મિત્રો. ફક્ત તમારી 10 મિનિટ લેશે, 10 મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. આજના લાઈવ દર્શન આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ચાલો મિત્રો, તો આ છે સમાધિ મંદિર. અહીંથી ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. સામે જોઈ શકો છો કે સુંદર મજાનું ધ્યાન મંદિર લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને જણાવો કે ચેનલ પહેલી વાર જોડાઓ તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ છે બાપાનું મંદિર, સુંદર મજાનું લાગી રહ્યું છે, ધજા પણ ફરકી રહી છે મિત્રો.
તો બાપાના મંદિરની ધજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો, આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. ઘણા બધા મિત્રો લાઈવમાં આવી ગયા છે. તો નવા મિત્રો જે લાઈવમાં છે એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. એકવાર આપણી ચેનલની અવશ્ય મુલાકાત લેજો, જેથી કરી તમને શોર્ટ વિડીયો પણ મળી રહે અને બાપાના રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. પુષ્પરાજસિંહ જાડેજા, બાબા જય શ્રી રામ, Radhe Radhe. તો અહીંયા નજીકમાં એક વૃક્ષ છે, તેના પણ દર્શન કરાવીએ મિત્રો. તો આ બાજુ જોઈશો મિત્રો તો વૃક્ષ છે, તેમાં બાપાના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો આમાં ધ્યાનથી જોઈશો તમને બાપાના દર્શન થશે. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલ પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ઘનશ્યામભાઈ ભીલ, બાપા સીતારામભાઈ. તો નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 7:15 અને સાંજે 8:30 બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના પણ દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. અહીંથી મિત્રો જોશો તમે તો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રો હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન આપણે ફક્ત 10 મિનિટ લઈએ છીએ અને 10 મિનિટમાં આપણે ગોહિલ જયવંશી, બાપા સીતારામભાઈ. તમે મઢીએ જ રહો છો એ ભાઈ? ના ભાઈ, મારું ગામ જ બગદાણા છે. તો સવારે અને સાંજે બંને ટાઈમ દર્શન કરવા આવું છું, તો લાઈવ દર્શન કરાવું છું મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવાર અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. હું 2 વર્ષનો હતો ત્યારે બગદાણા બાપાના મંદિરે અંદર ખોવાઈ ગયો હતો. એવું છે એમને પુષ્પરાજ જાડેજા. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાય છે. સવારે 7:15 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાય છે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન મિત્રો.